પણ ગીર ગૌશાળા છે ને એની અંદર કાંકરેજ આંખલો મૂકેલો છે કે આવું ભાઈ ના કરાય, બરાબર. અને છતાં કાંઈ બીજી જરૂર પડે આપણે એને સમજાવવાના જ છે, આપણે બીજું કાંઈ નહીં કે અતિ ભલો ગીર આંખો હોય અને અતિ ભલી ગીર નહીં પણ કાંકરેજ ગાય હોય તો એમાં કંઈ ભલા ન પે, એમાં તો બધું નીચું જ જવાનું છે. અહીંયા જો આટલો રચકો છે એ વાઢ્યો છે પોપટિયા માટે અને વાસુડા માટે. હે તો ગાયોનું માર ભાઈ શું આપણી પાડી જે છે ને એના માતાશ્રી પાસે આવ્યા છે, આ એની બહેનશ્રી. આ તો આ સિઝનનો, શિયાળાની સિઝનનો સૌ પ્રથમ વાર રચકો ખાય ખવડાવી દીધો છે. પણ હવે તમે ચેક કરો, જેમ જેમ દિવસ જાય ઓ ભાઈ સાહેબ તેમ તેમ રૂપ નીકળતું આવે છે ને આપણે કહી દીધું કે જેવું તેવું નથી ને જેવું તેવું લેખવાનું નથી. લાગી અહીંયા દેખાય. હા સાહેબ, સેમ ટુ સેમ ઝાંઝર જ છે ને. આ રહ્યા હર્ષદ આ તો બે જગ્યાએ જીતી ગયો. સૌ પ્રથમ જણાવું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટો છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત બપોરના કેટલા વાગે ખબર? અહીંયા જુઓ, 2:15 કરી છે, બરાબર. આટલું બધું મોડું થવાનું કારણ એ કે સવારના બીજું કંઈ કામ હતું નહીં. અને અત્યારે આ વ્લોગની શરૂઆત કરતાં પહેલાં હું એક વસ્તુ તમે જણાવી, એક વાત જણાવી દઉં. એક આપણા મિત્ર છે સુમિતભાઈ કાંબરિયા, બરાબર ને? કાંબરિયા જ છે લગભગ લગભગ, બરાબર. એની કોમેન્ટ આજે મતલબ ગઈકાલના વ્લોગની અંદર એવી આવી કે મારી બાજુની અંદર એક ગીર ગૌશાળા છે અને બાજુના ગામમાં હોય કે જ્યાં હોય ત્યાં પણ ગીર ગૌશાળા છે ને એની અંદર કાંકરેજ આંખલો મૂકેલો છે. તો ભાઈ એવું જે વ્યક્તિ કરતા હોય એમાં સૌપ્રથમ તો આપણે એ જાણી લેવાનું કે એ બ્રીડિંગ પર્પઝથી છે કે કોઈ બીજા કારણથી છે. કારણ કે ગીર ગાયો આપણે છે અને આપણે કાંકરેજ બુલ ક્યારેક રાખીએ છીએ, રોજ તો નહીં રાખતા પણ ક્યારેક રાખીએ. પણ આપણે બ્રીડિંગ પર્પઝથી તો નહીં રાખતા, ઓમ જ આપણે કાંકરેજ બુલ રાખીએ એટલા માટે ત્યાં સાથે ક્યારેક વળી અત્યારે કેમ પોપટીઓ છે એમને એમ રાખતા હોય છે. એટલે તમારે સૌ પ્રથમ તો એ જાણી લેવાનું કે ત્યાં એમ જ કોઈ બીજા કારણથી રાખ્યો છે કે ગાયો ક્રોસ થાય છે, બરાબર. એ પૂછીને મતલબ જાણીને પછી એને વાત કરાય શુદ્ધ ગુજરાતીમાં, કોઈ પણ એવું કરતા હોય એને કે આવું ભાઈ ના કરાય, બરાબર. અને છતાં કાંઈ બીજી જરૂર પડે આપણે એને સમજાવવાના જ છે, આપણે બીજું કાંઈ નહીં કહેવું, બરાબર. પણ સમજાવાય કે આવી રીતે આ બધી ખોટી વસ્તુ છે, સારી વસ્તુ બંને સાઈડ સારી સારી વસ્તુ હોય તો એમાંથી જે પસંદ મતલબ ઉત્પન્ન થાય એ કોઈ સારી ન હોય. ગીરમાં કાંકરેજ તમે અતિ ભલો ગીર આંખો હોય અને અતિ ભલી ગીર નહીં પણ કાંકરેજ ગાય હોય તો એમાં કંઈ ભલા ન પે, એમાં તો બધું નીચું જ જવાનું છે, સમજ્યા ને? એટલા માટે શુદ્ધ ગુજરાતીમાં સમજાવી દેવાય કે આવું કરાય નહીં ને છતાં કાંઈ અમારી જરૂર પડે સમજાવવામાં ભાઈને તો બે જીજક તમે તારે કહેજો. બાકી અત્યારે આપણી ગૌશાળાની બાજુમાં આપણે આવી ગયા છે ને હર્ષદભાઈ કેમ વાટતા વાટતા આવી ગયા અહીંયા કે શરમાવશો તો થાકી ગયા છો? બરાબર. અહીંયા જો આટલો રચકો છે એ વાઢ્યો છે પોપટિયા માટે અને વાસુડા માટે. હે તો ગાયોનું માર ભાઈ શું? હે એ સારું બરાબર.
મફતમાં મળે ને.
આ ભેંસને ઓળખો હો તમે? નહીં ઓળખતા?
તો યાર ભેંસે
આપણી પાડી નહીં, મને આપણી પાડી જેવી કેમ લાગે?
એવી જ લાગે ને મારા ભાઈ. એની માતાશ્રી છે આ. આપણી જે પાડી રહી ને, હે
હે ઠીક.
આપણી પાડી જે છે ને એના માતાશ્રી પાસે આવ્યા છે રજકો વાટવા, મતલબ એ જ વાડીએ આવ્યા છે. જુઓ ઘટે કાંઈ
જાફરાબાદ બી નહીં એવડું છે ને બોડી સ્ટ્રક્ચર.
સ્ટ્રક્ચરની તો વાત જ જવા દો તમે, શરીરનું જબર હે ને. આ એની બહેનશ્રી કેમ હે?
જબર.
જબર હે ને?
યાદ કરે છે.
પાડી આપણે આવડી થવાની કે આનાથી મોટી?
થશે, બધી હે.
હા, આ હળ કે શું કહેવાય આને? ટ્રેવિસ. ટ્રેવિસ કેમ અહીંયા ફિટ કરી?
ખબર નહીં.
એક ભેંસ અને એક ટ્રેવિસ. ભાઈ ભાઈ વગાડો વગાડો ધીમે ધીમે એમ ને. ભેં નેપિયર ઘાસની વગટ કાઢીને ઊભી છે. હવે આનાથી ઉપર સૂપ તમે લેવા જાઓ, હે તમે આમ આમ ગોતી ગોતીને થાકી જાઓ તો એ ક્યાં જડે ગયો.
કઈ ન મળે. રસ્તાની આગળ.
અહીંયા રચકો છે, રાયડો છે, રચકો આપણા હાટું વઢાય છે. કેટલો વાઢવાનો? એક ભારી ને કેટલો વઢાણો છે? અડધી ભારી.
પછી
હજી અડધી વાઢવાની છે. તો આ સિઝનનો, શિયાળાની સિઝનનો સૌ પ્રથમ વાર રચકો ખાય ખવડાવી દીધો છે એમને.
પેલી વાર.
એ ઓરિજિનલ જ સીધો એમને, તૈયાર લીધેલો નહીં, તૈયાર વાટીને એમ તરત ને તરત. ના ના બહુ સરસ. બાકી ભેંસ જુઓ કેમ જબર હે ને. આપણી જે પાડી લઈ આવ્યા એને કેટલો લગભગ 8-9 મહિના થઈ ગયા છે વધારે.
થઈ ગયા.
એના પછી આજે મળવા આવ્યા છે એની માતાશ્રીને. આમ તો મળવા કાંઈ નહીં આવ્યા, અહીંયા રચકો હર્ષદ વાટતો અને મેં કીધું હાલો તો ત્યાં એક આંટો મારીએ. અને આંટો મારવા આવ્યા ને ત્યારે યાદ આવ્યું કે ઓ ભાઈ સાહેબ આ તો બધું ગોઠવાઈ ગયું ઓટોમેટિક. કેમ હે ભેંસોમાં આપણે ઘણી ખબર ના પડે, બરાબર ને?
હા, ગઈ વાર.
હમ બાકી હવે કેટલી વાર છે વાટવાની
છે.
એમ ને? કોઈ વાંધો ના. હાલો તો ગૌશાળાએ કેટલા વાગે તમે પહોંચશો? મારે જવું છે બહાર, એટલે હવે આગળ આગળ જોઈએ. મિત્રો બપોરે આપણે આપણી જે પાડી છે એને માતાશ્રી અને બહેનશ્રી પાસે ગયા હતા, બરાબર? એ વાડીએ મતલબ ગયા હતા, જોયું બધું. અને હવે આપણે પહોંચી ગયા છીએ પાંજરાપોર. પાંજરાપોર આ છોટી ફેમિલી ને મોટી ફેમિલી ને બધું કેમ મિકસ છે આજે. હા, સાફ સફાઈ ચાલુ હશે આ બાજુના વાડાની અંદર. હા ઝાંઝરવાળા, હા દેખાય મળદ.
વાઘો એમ કહે છે, વાઘાભાઈ સોરી, કે આ કોઈ જેવા તેવા આખલાનું બચ્ચું છે. પણ હવે તમે ચેક કરો, જેમ જેમ દિવસ જાય, ઓ ભાઈ સાહેબ, તેમ તેમ રૂપ નીકળતું આવે છે ને આપણે કહી દીધું કે જેવું તેવું નથી ને જેવું તેવું લેખવાનું નથી. હા બસ આ બાજુ બેસ, આ બાજુ બેસ મળદ. હા હા તારી અદા. હા, આને રૂપારું કહેવાય, આને કદરૂપું કહેવાય. હવે જાય ગૌશાળાની અંદર, ગૌશાળાની અંદર ચેક કરીએ કેમ કેમ છે, શું ચાલો. હા, ખોર ખાય છે કે શું? હા ઝાંઝરબાઈ, અહીંયા એક જો માતે વિયાણા છે. બોલ ઝાંઝર, પોચીથી જક્કી ના અણતી હો, નહીં પગ નહીં પણ હાથ ભાંગી નાખીશ. અત્યારે શું તરસ ફૂલ લાગી છે અહીંયા દેખાય? હા સાહેબ, અડધા દેખાય હે નહીં. હમ. અને હવે બસ એક ગાય ચેક કરવાની બાકી છે અને એ કઈ એ તમારે કોમેન્ટ કરવાનું છે. અત્યારે હું બતાવીશ નહીં, મારી રીતે હું ખાલી ચેક કરી લઈશ, બરાબર? આઈડિયા તો આવી જ જવો જોઈએ યાર, એમાં ડેઈલી વ્યુઅરને તો આવી જ જવો જોઈએ, બરાબર? એમાં બાકીના રહેવું પડે. આપણે શેની રાહ જોઈએ છે ગૌશાળાની અંદર વિયાવાની એ ગાય, એ હું ચેક કરી લઉં. ઝાંઝરની આગલા વેતરની આ ઊભા રહેજો એક જ મિનિટ. હા, કેવી છે? સેમ ટુ સેમ ઝાંઝર જ છે ને આ રહ્યા. આણે શું છે કે એને આ વખતે અહીંયા શેઠ બેઠા બેઠા હે ને નીચે, એના ભાગમાં કંઈ દૂધ વધવા નથી દીધું, આની પાછળ બેઠા હે જો આના ભાગમાં, પણ એનું પેટ છે ભરાઈ જાય એટલું તો એમાં દૂધ છે જ. અને બસ આપણે બહુ થઈ ગયું એટલું દૂધ તો. કેમ ફર્સ્ટ ક્લાસ ધરાઈને બેસી ગયા છે જુઓ, આરામ ફરમાવી દીધો હે. પણ હજી પણ આજે કેટલા ખબર, ઝાંઝર વિયાવાને વધારે વધારે 4 દિવસ આજે થયા છે, બરાબર? હજી તમે 10 દિવસ, 15 દિવસ, 20 દિવસ, વધારે વધારે મહિનો દિવસ ખમો, પછી એ વસ્તુ શું છે. લાડાની તો છે જ નહીં, તો નક્કી છે. એનું કારણ છે કે લાડાને હજી 8 મહિનાની 9 મહિના થયા નથી અહીંયા પાંજરાપોળ ગૌશાળામાં આવવાને, બરાબર? એટલા માટે લાડાની તો નથી, પણ 99.99% યુનિવર્સિટી નહીં, યુનિવર્સિટીને નહીં, પણ આપણે જે ગુરુકુળનો આખલો છે એનું હોવું જોઈએ એ બચ્ચું. પણ એ જેમ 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 મોટું થશે તેમ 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 આપણે આ ફૂલું કહેવા માંડશે કે હું આનું જ છું ભાઈ, એમાં શંકાને કોઈ સ્થાન નથી. પણ એ ધીમે ધીમે આપણે ખબર પડી જશે. બાકી બીજું કાંઈ તો નવો કેસ કે જે કાંઈ પણ હશે એ આપણે જોઈ લઈએ. થઈ ગયું છે સાંજ હવે, અત્યારે તો જોવાની જરૂર નહીં, આપણી ફેમિલીએ જોઈ લીધું હશે અહીંયા પાંજરાપોળ ફેમિલીએ, પણ છતાં એકાદો રાઉન્ડ મારશું અંદર અને કાંઈ નવું હશે તો જોશું, નહીંતર સીધા મળશું આપણે આપણી ગૌશાળા એ. મિત્રો આપણે છેલ્લે હે પાંજરાપોર હતા, બરાબર. પાંજરાપોરની અંદર ઝાંઝર જોઈ, લાડાને જોયો, વાસુડા જોયા, ઝાંઝરનો હાવજ જોયો, બરાબર. અને પછી ત્યાંથી સીધા આવ્યા છે અહીંયા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ બધું જ કામ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. પટેલ બેઠા, જય માતાજી.
જય માતાજી.
પાછળ કોણ બેઠું? વિનર વિનર બેઠા હે આજ?
વિનર.
હે, જય માતાજી.
જય માતાજી.
શું ચાલો?
મોજ છે હો ભાઈ,
મોજ મોજ.
મોજ ચાલે ને?
એકદમ.
હર્ષદ આજ તો બે જગ્યાએ જીતી ગયો. સૌ પ્રથમ જણાવું, હર્ષદ કાલ કેટલા દ્રાક્ષ લઈ આવ્યો? હે, દ્રાક્ષ કેટલા લઈ આવ્યો?
કાલે 60 રૂપિયાની અડધો કિલો.
60 રૂપિયાની કિલો. 60 રૂપિયાનો અડધો કિલો દ્રાક્ષ લઈ આવ્યો, બરાબર. એમાંથી મેં ફક્ત બહુ બહુ તો, બરાબર, બહુ બહુ તો 10 દ્રાક્ષ સાંજના ખાધી. અને ચેતનભાઈ હર્ષદને કીધું કે ભાઈ તમે દ્રાક્ષ ખોટી લઈ આવે, કાલ તને શરદી થઈ જશે. તો હર્ષદને તો કાંઈ થયું નહીં. મેં ફક્ત 10 દ્રાક્ષ એમાંથી ખાધી. 10 તો ખાધી હોય તોય નહીં તો નહીં, એટલી નહીં ખાધી હોય. અને સવારનું હરખું આમ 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 શરીર આખું કવે રહ્યું. લ્યો,
દ્રાક્ષ તો બાને ચીડી, બીજું ગમે તે ચડી.
બીજું તો શું હોય કે રોજની જેમ ખાઈ પીને ઊભા થયા ને હુતા, સમજ્યા? અને બીજી વાત, એકમાં તો આપણે હાર્યા, બીજી વાત લાકડીમાં જીતી ગયા હર્ષદભાઈ, કોંગ્રેચ્યુલેશન.
હા. હા, લાકડી જીતી ગયા.
Thank you, thank you.
લાકડી યાર.
કોમેન્ટ વાંચી આજે.
એમાં શું હોય ખબર કે સતરંગી અતરંગી કલર ગમતો હોય ને એ બધા હર્ષદભાઈ જેવા હોય એટલે.
ના ના, એ લાકડી તો યાર સારી લાગી તો કે ને બધા સતરંગી અતરંગી કે ગમે એ હોય.
હે, હાજી હોય ને પટેલ, તમે કહો.
સારી કઈ લાગે હે? કાયદેસર લાગે હે.
હિતેશભાઈ, હિતેશભાઈ શનિભાઈ નથી આજે.
જો
શનિ અલગ રૂપ આપે.
હા, પટેલને ધર્મ સંકટ થઈ ગયો કે હવે કેના ભેગું રહેવું કા.
મારે તો બે કો લાડુ છે.
હા, બાકી સવારના મને એવું લાગ્યું હતું કે પૂનમ આપણી કદાચ આંખે આવી હોય એવું, તો તમને કંઈ લાગ્યું આખો દિવસ? તો સવારના તો એવું થોડુંક લાગ્યું હતું આમ ઉઠ,
મસ્તી હુતી હોય ને યાર.
બરાબર. પૂનમને એકવાર ચેક કરતા આવીએ આપણે. હા હા હા, લોહી કૂદો હ.
લોહી કૂદો.
તો કાલ સવારથી મૂકી આડવા એટલે હમણાં બધું ઠેકાણે, બરાબર ને? પડદા પડદા થઈ ગયા છે બંધ, બરાબર. પૂનમભાઈ ટણ ટણ ટણ. ઓહો, અંદર તો આમ ટાઢ હવે એટલી નહીં, પણ અંદર ગરમી છે થોડી, ગાયોની ગરમી, નીચે છાણ પડી હોય એની ગરમી, અને ઓલ ઓવર સારું છે અંદર. બાકી આજે આ થોડુંક ગરું આખો દી બન્યું ને એટલે વ્લોગમાં મજા ના આવી, નહીંતર આજે અમારે એક સરસ વસ્તુ જોવા જવાની હતી, લેવા જવાની હતી, બરાબર. પણ તબિયત થોડી ડાઉન થઈ એટલે અમને આમ આમ જેમ લેકો પકડાવો જોઈએ ને, લેકો પકડાતો હતો નહીં, એટલા માટે એ વસ્તુ આપણે રહેવા દીધી છે. એ હવે જોઈએ છે કાલ ઉપર જાય કે પરમ દિવસ, જ્યારે આ સાહેબો છે ફ્રી હોય ત્યારે. ક્યારે હશો ફ્રી તમે?
પ્રમદી.
ઓકે, પરમ દિવસ શું વાર?
ક્યાં?
રવિવાર.
પરમ પરમ દિવસ ફાઇનલ રાખવું હોય. સવારમાં તમે દુકાન ખોલો કે સાંજે? એટલે સવારમાં ખોલો કે નહીં?
સવારે સવારે.
સવારમાં ખોલો. જોઈએ, હાલો કાંઈ ગોઠવીએ. જબરદસ્ત સરપ્રાઈઝ. ઓહો, એ વસ્તુ તમે જોયેલી તો છે જ, પણ આપણી ગૌશાળાએ તમે ઘણા સમય પછી જોશો. લગભગ લગભગ 10એક મહિના થઈ ગયા છે કે નહીં? જે થયું હોય તે પણ તમને ટૂંક સમયની અંદર ખબર પડી જશે, 1-2 દિવસની અંદર, બરાબર? બાકી વાસુડા સામેના વાડાની અંદર છે, બંને ઢીંગલીઓ આની અંદર છે, પેક થઈ ગઈ છે બિલકુલ. અને બાકી બોલો કાંઈ હોય તો નવા જૂની.
અને મોબાઈલ કાંઈ નથી અત્યારે.
Okay report.
Okay report.
ધંધા કેવા ચાલે?
હાલે.
હે, હાલ્યા કરે કે આમ દોડે રે?
દોડે, અત્યારે તો સિઝન હે ને.
હોય, લગ્નની સિઝન છે, સાચી વાત છે. ઓહો, ફોન પડી ગયો. બાકી કાંઈ હોય તો કયો, બાકી હવે રાખી દઈએ, વિરામ આપી દઈએ.
વિરામ આપી દે.
સમજો ફોન આવ્યો છે. હાલો ને તો હવે રાખી દઈએ, હવે તો બીજું કાંઈ કામ છે નહીં. ફોન એ ચેતનભાઈનો જ છે. તો મિત્રો, હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. આપણી પાડીની બેન શ્રી અને માતાશ્રી તમને કેવી લાગી એની ખાસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો, બરાબર? હવે મળીએ કાલે નવા બ્લોગ સાથે.